ઈ સિગારેટનો જથ્થો જપ્ત. સુરતના અઠવાની એક દુકાનમાંથી 2.88 લાખની ઈ સિગારેટ સાથે બે શખ્સ ઝડપાયા.
સુરતના એસઓજી પોલીસની અલગ અલગ ટીમ દ્વારા હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તેમજ ટોબેકો પ્રોડક્ટ હોલસેલ દુકાનો પર ચાંપતી નજર રાખવામાં આવી હતી. આ દરમિયાન એસઓજી પોલીસ ટીમે અઠવાના ભાગાતળાવ જનતા માર્કેટ પાસે સહારા માર્કેટના પહેલા માળે આવેલી ટાઈમ્સ વર્લ્ડ નામની દુકાનમાં રેડ કરી હતી. ત્યારે એસઓજી પોલીસના દરોડા દરમિયાન 2.88 લાખની ઈ સિગારેટના જથ્થા સાથે બે શખ્સને ઝડપી પાડ્યા હતા. કોણ છે આ શખ્સ? પોલીસે ત્યાંથી 29 વર્ષીય અનસ યુસુફભાઈ ઘડિયારી તેમજ 21 વર્ષીય અદનાન યુસુફભાઈ ઘડિયારીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેની દુકાનમાંથી ગેરકાયદેસર વેચાણ કરતી રાખેલી અલગ અલગ કંપનીના કુલ 2.88 લાખની ઈ સિગારેટનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ મામલે અઠવા પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.